તો મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય ને ચેનલમાં વિડીયો મુકાય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે. અને ચાલો શરૂઆત કરીએ હવે એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવી છે. ઘણા ખરા મિત્રો જો ગીર ગાય બ્રીડિંગ માટે અને દૂધ માટે ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, એટલે કે ટૂંકી મોખલીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો આગળ તો ગાયની જે તમે અડર ક્વોલિટી જે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો કે સારી આચર કાળા છે ગાયના. હવે મિત્રો, આ ગાયની કન્ડિશન વિશે જણાવવું એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ બીજું વેતર વિહા છે, હાલ 5 મહિનાની ગાભણ છે. અને પહેલાં વેતરમાં મિલ્કની વાત કરવામાં આવે તો 7 લીટર જેટલું પહેલાં વેતરમાં મિલ્ક આપતી હતી, એટલે 7 લીટર જેટલું દૂધ આપતી હતી. કિંમત વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો 40,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા, એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે એ રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ઝમરાળા. હવે ઝમરાળા ક્યાં આવ્યું એ વાત કરવામાં આવે તો બોટાદ પાસે આ ગામ આવેલું છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને ગાય રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ છીએ અને આ બીજા નંબર ઉપર જે તમે મિત્રો ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે તો તમે ખાસ કરીને ભેંસની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. અને એની ભેંસની તમને હાઇટની વાત કરવામાં આવે તો મિત્રો ભેંસની હાઇટ પણ પૂરી છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે તો આ ભેંસ જે છે એ બીજું વેતર વિહાવાની છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને દૂધ કેટલું છે એ વાત કરવામાં આવે મિત્રો તો 4 + 4 એટલે 4-4 લીટર જેટલું દૂધ આપી રહી છે ભેંસ એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ જે ભેંસ છે હાલ 2 મહિનાની ગાભણ થઈ ગયેલ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે તો જાણ થઈ ગઈ. હવે કિંમત વિશે જણાવવામાં આવે તો 65,000 રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે આ ભેંસ જે છે એના માલિકે ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે એ તમને ગામની વાત કરું તો કે ગામ કાટીકડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો મહુવા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં તમને ગામ કટીકડા જોવા મળે છે. ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, હાઈતે એક જ કાંઠે, કલર કોમ્બિનેશન બધી રીતે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરું તો આ જે ગાય છે એના કલરની વાત કરવામાં આવે તો લીલડો કલર છે. ચારેય આચર જે છે એ ચારેય આચર કાળા છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, હાઇટ વેલે એટલે કે લંબાઈ એ પૂરી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ બીજું વેતર વિહા છે. હવે કેટલા દિવસની કાચી છે એ વાત કરવામાં આવે મિત્રો તો કે આ ગાય છે એ 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે નિહાળી શકો છો. એ જ રીતે 30,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ચોટીલા, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચોટીલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એની વાત હવે આપણે પૂર્ણ કરીએ છીએ અને ચોથા નંબર ઉપર જે તમે આ પાડો જોઈ શકો છો, તો આજે આ પાડો વેચાવા આવેલ છે. પાડાની વાત કરવામાં આવે મિત્રો તો કે જાફરાબાદી ટાઈપ પાડો છે અને મિત્રો બહુ સારો અને બેસ્ટ પાડો છે. બ્રીડિંગ માટે બહુ સારો અને બેસ્ટ જાફરાબાદી ઓલાદનો પાડો ગોતતા હોય તો આ બહુ સારો પાડો આજે વેચાવા આવેલ છે. પાડાની પહેલાં તો તમે ખાસ કરીને હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. મિત્રો, પાડાના તમે ટોપલા પણ જોઈ શકો છો, માથા ઉપર જે ટોપલા છે એ પણ નીકળેલા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો પાડાની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત ને બહુ સારી સિંગ પેટર્ન છે અને જાફરાબાદીની બધી પ્યોરિટી એટલે કે જે જે ક્વોલિટી આવે એ બધી જ આ પાડામાં છે અને પાડા હાઇટે, બોડી ગ્રોથે આ બધી રીતે બહુ સારો અને બેસ્ટ પાડો છે. હવે મિત્રો, આજે પાડાની વધારે કંઈ માહિતી તો આપણી પાસે ન હોય, પણ આજે પાડાના માલિક જે છે એણે આ પાડાની જે કિંમત જે છે એ આપણને આપેલ છે. તો હવે મારે તમને પાડાની કિંમત વિશે જે વાત કરવાની છે એ અને આ પાડો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહેશે. અને જો મિત્રો તમને આ પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમને એના માલિકના કોન્ટેક નંબર પણ હું તમને આગળ આપી દેવાનો છું. હવે કિંમતની વાત કરું તો 50,000 રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોતા હતા એ જ રીતે આ પાડાના માલિક જે છે એણે આ પાડાની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે પાડો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ પાડો જે છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ચોટીલા, જિલ્લાની તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચોટીલા છે, ત્યાં તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. પાડાના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક કરી અને પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. હવે મિત્રો આ ચોથા નંબર ઉપર જે તમે પાડો જોયો તો હવે આપણે આ પાડાની વાત અહીં પૂર્ણ કરીએ છીએ. અને આજે પાંચમા નંબર ઉપર જે તમે HF type એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ખાસ કરીને તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો ગાયની તમને હાઇટની વાત કરું તો હાઇટ પણ પૂરી છે. અને મિત્રો આ HF type એટલે કે જર્સી ટાઈપ જે ગાય હોય એની તમારે વેલે એટલે કે લંબાઈ પૂરી લાંબી હોય છે આવી ગાય, તો એની તમે વેલે એટલે કે લંબાઈ પણ જોઈ શકો છો, બહુ સારી અને ઘણી ખરી લાંબી ગાય છે અને કપાળે ટીલું પણ છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે જાંબલા ટાઈપ કલર છે આ ગાયનો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એની વાત કરવામાં આવે મિત્રો તો પહેલું વેતર વિહાઈ ગઈ હતી અને કેટલું દૂધ હતું એ વાત કરું તો 7 લીટર દૂધ હતું એમ આ ગાય જે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય જે છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે અને પહેલાં વાત કરું તો હવે આ જે ગાય છે એને વેતર વિશે, તો બીજું વેતર જે છે એ ગાયનું છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને પહેલાં વેતરમાં 7 લીટર જેટલું દૂધ હતું એ વાત મેં તમને આગળ કરી એ જ રીતે. હવે આ જે ગાય છે એની તમને ખાસ કરીને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે. હવે જે આ ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ચોટીલા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચોટીલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આ પાંચમા નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ અને આ તમે જે છઠ્ઠા નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો પહેલાં તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે.
લંબાઈની વાત કરવામાં આવે એટલે કે વહેલે જે ગાય લાંબી છે એ વાત કરવામાં આવે તો વહેલે પણ સારી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો અને ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ 2 મહિનાની વિહાઈ ગયેલ ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 2 મહિનાથી વિહાઈ ગયેલ છે ગાય. હવે નીચે શું છે એ વાત કરવામાં આવે તો કે મિત્રો, નીચે સુંદર મજાનો વાછરડો છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે ગાય છે એના મિલ્ક વિશે એટલે કે દૂધ વિશે, તો આ જે ગાય છે એ 4 લીટર જેટલું દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમતની વાત કરું તો 40,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરું તો તાલુકો માળિયા હાટીના, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે છઠ્ઠા નંબર ઉપરની ગાયની વાત પૂરી થાય છે. હવે તમે સાતમા નંબર ઉપર જે ગીર ઓળકી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળકી વેચાવા આવે છે એની વાત કરવામાં આવે મિત્રો તો બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. પહેલાં તો વાત કરવામાં આવે તો ગાયની તમે એટલે કે આ ઓળકીની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ઓળકી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો. સાથે સાથે તમે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની હાઇટ જોઈ શકો છો, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. હવે મિત્રો, આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ મેં તમને ઓળખી કીધું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલું વેતર હશે અને કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ઓળખી છે એ હાલ 9 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમે પણ હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ફરી એક વખત ઓળકીની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ જ રીતે આ ઓળકીના માલિકે આ ઓળકીની કિંમત છે એ 45,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળકી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો માંગરોળ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માંગરોળ છે, ત્યાં તમને આ ગાય એટલે કે ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે સાતમા નંબર ઉપરની ઓળખીની વાત પૂરી કરીએ. હવે આઠમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો. અને કલર કોમ્બિનેશનની મિત્રો વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. અને આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને જો વાત કરવામાં આવે કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી જે છે એ માહિતી વિશે જો તમને જણાવવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ ગાય વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કેટલા દિવસ તે વિહાણી છે એ વાત કરવામાં આવે મિત્રો, તો હાલ 2 દિવસ થઈ ગયા છે આ ગાય વિહાઈ ગઈ. અને નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો, તો કે નીચે આ જે ગાય છે એને વાછરડો છે. અને આ જે ગાય છે એના મિલ્કની વાત કરું મિત્રો, તો આ જે ગાય છે એના માલિકનું એવું કહેવાનું છે કે 3.5 લીટર ખીરું દોયેલ છે. અને કિંમતની વાત કરું તો 15,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો, તો કે જિલ્લો રાજકોટમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, તમારા પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.